કેલિડોસ્કોપ બનાવવા માટે કાગળમાંથી આ મુજબ નળાકાર બનાવી, અરીસાના ત્રણ ટુકડાને આ મુજબ ગોઠવી અને એક બાજુથી આ મુજબ ફિટ કરી દો. એક સાઈડ ફિટ કરી દીધા પછી આ રીતે બીજા છેડાને વ્યવસ્થિત ગોઠવીને તેના ઉપર આ મુજબ ટુકડો બેસાડી દો. આ રીતે આપણે એક વખત બંને છેડાને બેસાડી દઈએ ત્યારબાદ આપણું કેલિડોસ્કોપ તૈયાર થઈ જશે.